મળતી માહિતી મુજબ જીગરભાઈ સુરેશભાઈ વસાવા, રહેવાસી દિવાળીપુરા, તાલુકો સંખેડા, જિલ્લો છોટાઉદેપુર નાઓએ રાજપીપળા પોલીસમાં જાણ કર્યા મુજબ તેમના નાના ભાઈ હાર્દિકભાઈ સુરેશભાઈ વસાવા, ઉંમર વર્ષ 20, રહેવાસી દિવાળીપુરા નાઓ તેમની માતા નાનપણથી મૃત્યુ પામેલ હોય, જે વાતનું મનમાં લાગી આવતા તારીખ 22/12/2025ના રોજ પોઈચા બ્રિજ ઉપરથી નદીના પાણીના પ્રવાહમાં કૂદી જતા તેની શોધખોળ કરતાં મળી નહીં આવી ગુમ થતાં પરિવારજનો યુવાન મળવાની રાહ જોઈ રહ્યા છે. રાજપીપળા પોલીસે આ બાબતની નોંધ લઈ આગળની કાર્યવાહી હાથ ધરી છે. કૂદકો મારનાર યુવાન વડોદરા નોકરી કરતો હોય ત્યાં જવા નીકળ્યો અને આ પગલું ભર્યું હતું. ત્યારે પોલીસમાં જાણ કરનાર જીગરભાઈના જણાવ્યા મુજબ કૂદકો મારતા પહેલાં તેમના ભાઈએ તેમના મોબાઈલ ઉપર મેસેજ કર્યો અને જણાવ્યું કે મને મમ્મીની બહુ યાદ આવે છે, માટે હું આપઘાત કરવા જાઉં છું, પપ્પાનું ધ્યાન રાખજે. ત્યારબાદ મોટાભાઈ તાત્કાલિક સ્થળ પર પહોંચ્યા, પણ એ પહેલાં નાનો ભાઈ કૂદી પડ્યો હતો.